ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાયની જય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. પૂનમે દ્વારિકામાં સંઘ એક જાય છે, પૂનમે દ્વારિકામાં સંઘ એક જાય છે. હાથમાં તુલસી વાવી બોડાણા જોડાય છે, હાથમાં તુલસી વાવી બોડાણા જોડાય છે. હોશે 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 ગંગાબાઈએ આપી છે વિદાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. હોશે હોશે ગંગાબાઈએ આપી છે વિદાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. રંગીલો રંગમાં એવો રંગાય છે, રંગીલો રંગમાં એવો રંગાય છે. પગે ચાલીને દ્વારિકા પૂનમ ભરવા જાય છે, પગે ચાલીને પૂનમ ભરવા જાય છે. 70 વર્ષની એની ઉંમર થઈ જાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. 70 વર્ષની એની ઉંમર થઈ જાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. રણછોડરાય આજે સાચું જણાવું, રણછોડરાય આજે સાચું જણાવું. પગ જકડાય કેદી કેમ કરી આવું, પગ જકડાય.
તે દી કેમ કરી આવું? ગાડું લઈને, ગાડું લઈને આવો એમ કહે રણછોડરાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. ગાડું લઈને આવો એમ કહે રણછોડરાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. ગાડું લઈને બોડાણા દ્વારિકામાં જાય છે. ગાડું લઈને બોડાણા દ્વારિકામાં જાય છે. ભાવ ભર્યા પુતરજીને ભાવમાં ભીંજાય છે. ભાવ ભર્યા પુતરજી ભાવમાં ભીંજાય છે. પ્રભુ કહે, પ્રભુ કહે તમારી વાટ તો જોવાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. પ્રભુ કહે તમારી વાટ તો જોવાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. છાનો માનો છોગાળો છટકી રે જાય છે. છાનો માનો છોગાળો છટકી રે જાય છે. આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. રણછોડરાય, રણછોડરાય ડાકોરનો ઠાકોર કહેવાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રણછોડરાય ડાકોરનો ઠાકોર કહેવાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.